અહીંથી થોડે દૂર ચાલો તો વાલા સરવણિયા મહાદેવ આવે છે. થળસર ગામ, સરવણિયા મહાદેવ. એવા મહાદેવ બી સાક્ષાત બિરાજે છે. પાણીની એક કુંડ છે, તેમાંથી જળની ધારાઓ પણ નીકળે છે. જેવું સ્થાન છે અમારા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપા, કે મિત્રો કાયમના માટે બિરાજે છે બાપા અમારા. યા તો એ બાપાની વાત કરવી છે જે જંગલેશ્વર મહાદેવ વાલા, જે માનો કે પોરબંદરની માલપા આવેલું છે, રાણાવાવની બાજુમાં. એવા આપણા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપાની વાતો કરવી છે વાલા, એના પડછાની વાતો કરવી છે. એનો આ દેવમુનિ અવતાર જે પરમારથ છે કે વાલા બધાને એક સાથે રાખવા એમ, કોઈ નાનો નહીં, એની નજરમાં કોઈ મોટો નહીં, બધાને વાલા જય ભોલે જય ભોલે જય ભોલે જય ભોલેના નાદ સાથે બાપા એવો નાદ કરતા અને બધાને ઉમંગ લાવતા. એવા આપણા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપા હતા. આપણી આ કોળિયાક નિષ્કલંક પડધલિયા મહાદેવ, હે એવા એવા તો મિત્રો આપણે આ સ્થાન આવેલા છે જેની બાજુમાં આપણા બાપા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપા બિરાજતા, એવા સરવણિયા મહાદેવ થળસર ગામ. હે તો જાઓ વાલા, દર્શન કરો મહાદેવના, સરવણિયા મહાદેવના, અને પાવન બનો. ધન ઘડી ધન ભાગ, જેથી આપણે એવા સરવણિયા મહાદેવ સાક્ષાત બિરાજે છે એવાના પણ દર્શન થાય. આપણા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપાના એના બી દર્શન થાય. દર્શનથી દુખડા જાય વાલા. તો કોળિયાકની બાજુમાં થળસર ગામ છે, તો સરવણિયા મહાદેવના જરૂર એકવાર જીવનની અંદર દર્શન કરજો વાલા. ભીખારામ બાપાના બી દર્શન કરજો. જોકે બાપાએ તો જળ સમાધિ લીધી દ્વારકાની માલપા, પણ આપણા બાપા તો કાયમ હયાત છે રામ. જ્યારે પાણીનો ગ્લાસ અથવા લોટો હાથમાં આવે ને જળનો ભરેલો, તો તરત જ બાપા એમાં અહીંયા હોઠે યાદ કરો એટલે વાલા રૂવાટે રૂવાટે બાપા આપણા કાયમ હયાત છે રામ. એવા આપણા પરમ પૂજ્ય સંત શ્રી ભીખારામ બાપા હતા. તો જાઓ સરવણિયા મહાદેવ જાઓ, દર્શન કરો વાલા, અને સરવણિયા મહાદેવના દર્શન કરીને ધન્ય થાવ. એવું આપણું થળસર ગાવ, થળસરની ગાવની બાજુમાં થઈને રસ્તો સરવણિયા મહાદેવ જાય છે વાલા. તો જરૂર એકવાર જીવનની અંદર થળસર જઈ, થળસર ગામ જઈ અને સરવણિયા મહાદેવના જરૂર એકવાર દર્શન કરજો વાલા. જય ભોલે, જય ભીખારામ બાપાની જય હો, સરવણિયા મહાદેવની જય હો, થળસર ગામની જય હો.